મોદી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. તેમજ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વક આભાર માનું છું તથા PM સ્વનિધિ યોજનાના લાભાર્થીઓ તમામને હું ભાવથી વધાવી લઉં છું. હવે આ સમય દરમિયાન મને એક સ્વનિધિ બોર્ડ એની ઉપર બહુ સુંદર વાત વાક્ય લખવામાં આવેલ છે કે શ્રમ શક્તિ, આત્મસન્માન અને આત્મબલ કો મેં નમન કરતા હું. આ વાક્ય વાંચીને એટલી બધી પ્રેરણા મળે છે અને ખરેખર ખૂબ આનંદ આવે છે. ભારત માતા કી જય. આપ સૌ મને ખૂબ પ્રેમથી સાંભળ્યું તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much to all of you. Bharat માતા કી જય. અસ્તુ, નમસ્તે.
લાભાર્થી દ્વારા સ્વાગત પ્રવચન બાદ ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસ અને ગુજરાત રાજ્યને નવી ઊંચાઈએ લઈ જવા સતત કટિબદ્ધ આપણા સૌના આપણા પોતાના એવા પ્રજાવત્સલ, મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આપણી વચ્ચે છે ત્યારે હર્ષ, આનંદ અને ગૌરવની પળોએ આવો આપશ્રીના અભિવાદન અને સ્વાગત દોરની શરૂઆત કરીએ. માનનીય મુખ્યમંત્રીશ્રીનું team Vadodara Municipal Corporation, team V M C દ્વારા અભિવાદન સ્વાગત. માનનીય mayor Shrimati Pinkiben Soni, Municipal Commissioner Dilip Rana sir, Deputy Mayor Chiragbhai Barot, Standing Committee Chairman Doctor Sheetal Vaid, નેતા શાસક પક્ષ મનોજભાઈ પટેલ તથા દંડક શાસક પક્ષ શૈલેષભાઈ પટેલ, શૈલેષભાઈ પાટીલ દ્વારા અભિવાદન સ્વાગત. માનનીય મુખ્યમંત્રીશ્રીનું સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ અને ધારાસભ્યશ્રીઓ દ્વારા અભિવાદન અને સ્વાગત. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમનું અભિવાદન સ્વાગત શ્રીમતી રંજનબેન ભટ્ટ, માનનીય સંસદ સભ્ય, આજે વિશેષ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, મનીષાબેન વકીલ, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, કેયુરભાઈ રોકડિયા તથા ચૈતન્યભાઈ દેસાઈ. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આ ક્ષણોને આપણે વધાવીએ. માનનીય ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન વકીલ, જેમના દ્વારા મોમેન્ટો અર્પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરને. જોરદાર તાળીઓ આપણી સૌ અવિરત ચાલુ રહેવી જોઈએ. માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન વોર્ડ નંબર ત્રણ, ચાર, છ અને સાતના વોર્ડ પ્રમુખશ્રી અને પ્રભારીશ્રી દ્વારા. વોર્ડ નંબર ત્રણ, ચાર, છ અને સાત વોર્ડ પ્રમુખ અને પ્રભારીશ્રીઓ દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન સ્વાગત.
આપણા સૌનો તાળીઓનો ગુંજારો ચાલુ રહેશે, કારણ કે જ્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આપણી વડોદરાની અસ્મિતા ધારક નગરીના આંગણે, વટપ્રદ નગરીના આંગણે આપણી વચ્ચે પધાર્યા છે. માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન સ્વાગત વોર્ડ ચારના કાઉન્સિલર શ્રી, વોર્ડ પ્રમુખ અને મહામંત્રી શ્રી. વોર્ડ ચારના કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ અને મહામંત્રી શ્રી દ્વારા સ્વાગત માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું. વોર્ડ નંબર ચાર મ્યુનિસિપલ કાઉન્સિલર, વોર્ડ પ્રમુખ અને મહામંત્રી, તાળીઓના ગડગડાટ દ્વારા આપણે અભિવાદનને વધાવીએ. ત્યારબાદ માનનીય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન સ્વાગત કરશે ખોડાભાઈ ભરવાડ અને તેમની ટીમ. માનનીય mayor Shri, commissioner Shri, team V M C દ્વારા મુખ્ય દંડક માનનીય શ્રી બાલકૃષ્ણ શુક્લ આપશ્રીનું અભિવાદન અને સ્વાગત. ટીમ વીએમસી માનનીય mayor Shrimati Pinkiben, municipal commissioner Dilip Rana sir, deputy mayor Chiragbhai Barot, standing committee chairman doctor Sheetal Vaid, નેતા શાસક પક્ષ તથા દંડક શાસક પક્ષ દ્વારા બાલકૃષ્ણ શુક્લા માનનીય દંડકશ્રીનું અભિવાદન સ્વાગત. ટીમ વીએમસી દ્વારા માનનીય સંસદ સભ્ય શ્રી રંજનબેન ભટ્ટનું અભિવાદન સ્વાગત. માનનીય મુખ્યમંત્રીશ્રીનું લાભાર્થીઓ દ્વારા સ્વાગત. રાવલ શીતલબેન, બ્રહ્મભટ્ટ ભારતીબેન અને ટેલર નૂતનબેન ઝડપથી આવી જાય પ્લીઝ. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપશ્રીનું અભિવાદન સ્વાગત લાભાર્થીઓ દ્વારા. રાવલ શીતલબેન, બ્રહ્મભટ્ટ ભારતીબેન અને ટેલર નૂતનબેન, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અભિવાદનને વધાવી. અને મંચસ્થ અન્ય મહેમાનશ્રીઓનું આઈસીડીએસની બહેનો દ્વારા સ્વાગત કરવામાં આવશે અને તે દરમિયાન આપણે આવો માણીએ લાભાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ.
અન્ય મહેમાનશ્રીઓનું આઈસીડીએસની બહેનો દ્વારા અભિવાદન ખાદી આચ્છાદિત રૂમાલ દ્વારા અને લઈને આવીએ છીએ લાભાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ. સાંસ્કૃતિક કાર્યક્રમ બાદ સચિન માલુસરે લાભાર્થી ફેરિયાઓ દ્વારા તેમના પ્રતિભાવ માટે આમંત્રિત કરીએ છીએ. સચિન માલુસરે.
હા, મારું નામ છે સચિન માલુસરે. મેં સેવસની લારી ધરાવું છું. આવા કોરોનાના કપરા સમયમાં જે બધા ધંધા પડી ભાંગેલા, એવા ટાઈમે અમને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાની અમને જાણકારી મળી અને યુસીડીના કર્મચારીઓ અમને એનું ઓનલાઈન ફોર્મ ભરીને દસ હજારની પહેલાં લોન આપી. એ દસ હજારની લોન પૂરી કરીને અમે પછી વીસ હજારની લોન મળી, વીસ હજારની લોન મળી. એના પછી હમણાં મારી વીસ હજારની લોન પૂરી થવા આવી છે અને બીજી પચાસ હજારની મળવાની છે. એવા એવામાં અમને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને શ્રી આપણા ગુજરાત સરકારના શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું જે આવા લારી ગલ્લાવાળાને ઊભા કરવા માટે એમને સારી તક આપી છે. જય હિન્દ, જય ભારત.
આભાર આપશ્રીનો અને આમંત્રિત કરીશ લાભાર્થી ભરતભાઈ જોશી. આપના પ્રતિભાવ માટે ભરતભાઈ જોશી ઝડપથી આવી જશો પ્લીઝ.
સ્ટેજ પર ઉપસ્થિત તમામ આમંત્રિત અધિકારીઓ, વડીલો તથા મંત્રીશ્રી સર્વેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને એમને વંદન કરું છું. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીશ્રી દ્વારા ઇનિશિએટ કરવામાં આવેલ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો મને લાભ મળેલ છે અને તે યોજનાનો સફળતાપૂર્વક ગુજરાત રાજ્યમાં અમલ કરવા બદલ માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબશ્રીનો પણ હું હૃદયપૂર્વક આભાર માનું છું. સદર યોજનાના લાભાર્થે મને અને મારા પરિવારને કોરોના કાળમાં ખૂબ જ સહાયતા મળેલ છે તથા યુસીડી ડિપાર્ટમેન્ટના અધિકારીઓ દ્વારા અમને સામેથી બોલાવવામાં આવેલ છે અને ઓનલાઈન પ્રક્રિયા કરવામાં આવેલ છે અને અમને યોજનાના લાભ રૂપે ઘણી સારી તક મળેલ છે અને અમે પગભર થયેલા છે. વધુમાં આ યોજનાના કારણે મારા અને મારા પરિવારજનોને પણ પગભરવામાં ખૂબ જ સહાયતા મળેલ છે તથા આ આ સાથે અનુસંલગ્ન અન્ય યોજનાઓ જેવી કે અન્ય યોજનાઓનો પણ મને લાભ મળે છે, જે બદલ હું આપ સર્વેનો હૃદયપૂર્વક આભાર માનું છું.
આભાર આપશ્રીનો. અને મંગલ ક્ષણો છે કે જ્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને નમ્ર વિનંતી કરીશ, આપશ્રીના વરદ હસ્તે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત સારી પ્રગતિ કરેલ લાભાર્થીઓને આપ ચેક અને સેન્કશન લેટર એનાયત કરશો. નમ્ર વિનંતી, નમ્ર નિવેદન માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આપશ્રીના વરદ હસ્તે. પટેલ ભારતીબેન સનાભાઈ રૂપિયા દસ હજારનો લોન ચેક. તાળીઓના ગડગડાટ સાથે આ ક્ષણોને વધાવીએ. ચૌહાણ ઉજ્જવલા રૂપિયા વીસ હજારની લોન ચેક. આપણે સૌ તાળીઓ દ્વારા આ મંગલ ક્ષણોમાં જોડાઈએ. મોચી સુનિલ ભાઈ રૂપિયા પચાસ હજારની લોન સેન્કશન લેટર. મોચી સુનિલભાઈ પચાસ હજારની લોન સેન્કશન લેટર.
ત્યારબાદ રાણા કિરણભાઈ, પરિચય બોર્ડ. પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાને બનાયા આત્મનિર્ભર, ભારત કા ભાગીદાર, મિલા અધિકાર, હોગા સપના સાકાર. પરિચય બોર્ડ, રાણા કિરણભાઈ. સોલંકી પ્રતાપસિંહ પુંજાભાઈ, રૂપિયા છ હજાર ત્રણસો બાસઠ કેશબેક. તાળીઓના ગડગડાટ સાથે આ લાભાર્થીઓને આપણે વધાવીએ, આપણામાંના જ છે. આ હતા લાભાર્થી. અને બેન્કર્સ જેઓએ ખૂબ સુંદર કામગીરી કરી છે તેમને પણ પ્રશસ્તિપત્ર એનાયત કરીએ. Prem Prakash Singh, highest disbursement, Bank of Baroda. Parth Bharatbhai Kanara, S B I તથા Praveen Chandrakumar, Bank of Baroda Panigate branch. P M Svanidhi લાભાર્થીઓના બાળકો દ્વારા મેળવેલ સિદ્ધિને પણ આપણે સન્માનિત કરીએ. Kashyap Sawant, hockey national player બે હજાર ત્રેવીસ. ત્યારબાદ Chauhan Nishid, karate champion. Chauhan Dhruv, karate champion. આપણે સૌ તાળીઓ દ્વારા જોડાઈએ. Chauhan Dhruv, karate champion. Jiya Mori, student of the year, kho player, school. Jiya Mori, student of the year, kho player. Solanki Srushti, hockey national player. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે આ સન્માનિત. Solanki Srushti, hockey national player.
Patil Raj, hockey national player. Patil Raj, hockey national player. અને ટિમ્પલે Aastha, hockey national player. આ હતા પીએમ સ્વનિધિ લાભાર્થીઓના બાળકો જેમણે સિદ્ધિ પ્રાપ્ત કરી હતી. ટિમ્પલે આસ્થા. ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રીશ્રીનો આપશ્રીના વરદ હસ્તે આ એનાયત માટે. મૃદુ, સહજ અને ગુજરાતની આન બાન શાન અને આત્મગૌરવના ધારક એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને નમ્ર વિનંતી, નમ્ર અનુરોધ આપશ્રીના પ્રસંગોચિત માર્ગદર્શન માટે. નમ્ર વિનંતી અને જોરદાર તાળીઓ સાથે આપણે માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનને વધાવીએ.
વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત પીએમ સ્વનિધિ અંતર્ગત શેરી ફેરિયાઓ માટેના સ્નેહમિલન કાર્યક્રમમાં આપણી સૌની સાથે ઉપસ્થિત અમારા સાથી અને મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ, સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ, મેયર શ્રીમતી પિંકીબેન સોની, અમારા સાથી ધારાસભ્ય અને વડીલ મુરબ્બી યોગેશભાઈ પટેલ, શ્રી મનીષાબેન વકીલ, શ્રી કેયુરભાઈ રોકડિયા, શ્રી ચૈતન્યભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી શ્રી રાજેન્દ્રભાઈ ત્રિવેદી, એનવી પટેલ, શ્રી લાખાવાલાજી, પ્રદેશના સહપ્રવક્તા શ્રી ભરતભાઈ ડાંગર, મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ Shrimati Jyotiben Pandya, deputy mayor Shri Chiragbhai Barot, standing chairman Shri doctor Shitalbhai Mistry, પક્ષના નેતા મનોજભાઈ પટેલ, દંડક શ્રી શૈલેષભાઈ પાટીલ, શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી મિનેશભાઈ પંડ્યા, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, ઉપસ્થિત સૌ લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશમાં સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસના કાર્યમંત્રથી વિકાસની ગેરંટી આપી છે. સૌને વિકાસની સમાન તક મળે એ માટે વડાપ્રધાનશ્રીએ સાચા અર્થમાં ગરીબ, વંચિત, પીડિત, છેવાડાના માનવી, નિરાધાર લોકોની ચિંતા કરી છે.
ગરીબો અને છેવાડાના નાગરિકો સમાનભેર જીવન વિતાવી શકે તે માટે વડાપ્રધાન શ્રી અથાગ મહેનત કરીને ઘણી જનકલ્યાણલક્ષી યોજનાઓ દ્વારા આ વિકાસ ક્રાંતિ સાકાર કરી છે. એના પરિણામે સમગ્ર દેશે મોદીજીની ગેરંટીમાં વિશ્વાસ મૂકીને ત્રણ રાજ્યોમાં ભાજપને જીત અપાવી છે. બે હજાર ચૌદમાં આદરણીય શ્રી નરેન્દ્રભાઈ દેશની જનતાને દેશની જનતાએ સુકાન સોંપ્યું ત્યારથી ગરીબો, વંચિતોને મુખ્ય ધારામાં લાવવાની અને તેમના સર્વાંગી વિકાસની પરંપરા શરૂ થઈ છે. આદરણીય વડાપ્રધાનશ્રીની વિઝનરી લીડરશીપમાં ભારતે વિકાસની નવી ઊંચાઈ હાંસલ કરી છે. તેમના પ્રયાસોના પરિણામે છેલ્લા નવ વર્ષમાં સાડા તેર કરોડ જેટલા લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. વડાપ્રધાનશ્રીએ પહેલા તો જનધન ખાતાઓ દ્વારા દેશના નાનામાં નાના નાગરિકને પણ અર્થવ્યવસ્થા સાથે જોડાય છે અને તેમને માટે બેન્કિંગ સુવિધાઓ ઉપલબ્ધ કરાવી આપી. જનધન યોજના દ્વારા સમગ્ર દેશમાં એકાવન કરોડથી વધુ લોકોના જનધન ખાતા ખોલ્યા છે ને એમાંથી પણ ગુજરાતમાં એક કરોડ બ્યાસી લાખ જેટલા લોકોએ બેન્કિંગ સુવિધા સાથે જોડાયા છે. એટલું જ નહીં, ગરીબ, વંચિત, છેવાડાના નાગરિકોને બેન્કિંગ સાથે જોડીને વડાપ્રધાનશ્રીએ વિવિધ કલ્યાણકારી યોજનાઓની આર્થિક સહાય સીધી લાભાર્થીઓના ખાતામાં વહેંચી એવી વ્યવસ્થા કરી. કોરોનાના કપરા કાળમાં પણ વડાપ્રધાનશ્રી લાભાર્થીઓના ખાતામાં સીધી આર્થિક સહાય પહોંચાડી છે. કોરોનાના સમયે આપણે જોયું છે કે મોટા મોટા દેશોમાં લોકોને સરકારે ભગવાન ભરોસે છોડી દીધા હતા, ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ફ્રી વેક્સિનેશન અને ફ્રી રાશન આપીને લોકોનો રોગ અને ભૂખ બંનેથી રક્ષણ કર્યું. કોરોનાના સંકટ કાળ પછી ગરીબ માનવી રોજનું કમાઈ રોજ ખાનાર લોકોને ફરી બેઠા કરવા વડાપ્રધાનશ્રીએ પીએમ સ્વનિધિ યોજના શરૂ કરાવી. ગરીબ કે નાનો માણસ બેંકમાંથી લોન નહોતો લઈ શકતો, કેમ કે એના જામીન કોણ થાય? પીએમ સ્વનિધિ યોજના દ્વારા નરેન્દ્રભાઈ પોતે દેશમાં કરોડો નાના વેપારીઓના જામીન બન્યા અને તેમને લોન અપાવી. નાના ધિરાણ માટે આ પીએમ સ્વનિધિ મોટી સહાય યોજના સાબિત થઈ છે.
PM સ્વનિધિ યોજનામાં વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતે અત્યાર સુધીમાં સાડા પાંચ લાખથી વધુ સ્ટ્રીટ વેન્ડર્સોને, ફેરિયાઓને, નાના વેપારીઓને કુલ મળીને સાતસો કરોડથી વધુ રકમની લોન અપાવી છે. વડોદરા શહેરમાં જ PM સ્વનિધિ અંતર્ગત ચોપન કરોડથી વધુ રકમની લોન સહાય આપી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાના લાભો જરૂરિયાતમંદ લાભાર્થી સુધી પહોંચાડવા વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં સ્વનિધિ સે સમૃદ્ધિ કાર્યક્રમ પણ શરૂ થયો છે. આ કાર્યક્રમ હેઠળ પ્રધાનમંત્રી જનધન યોજના, જીવન જ્યોતિ વીમા યોજના, સુરક્ષા વીમા યોજના, શ્રમયોગી માનધન યોજના, જનની સુરક્ષા યોજના, માતૃવંદના યોજના જેવી આઠ ગરીબ કલ્યાણલક્ષી યોજનાઓના લાભાર્થીઓને એક સાથે આવરી લેવામાં આવે છે. જનસેવાની આવી યોજનાઓને સો ટકા સેચ્યુરેશનથી ખરા લાભાર્થીઓ સુધી પહોંચાડવા વડાપ્રધાનશ્રીએ પંદરમી નવેમ્બરથી દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની શરૂઆત કરાવી છે. આ સંકલ્પ યાત્રાના માધ્યમથી મોદી સરકારની ગેરંટીવાળી ગાડી આજે છેવાડાના માનવી, વંચિત, ગરીબ સૌ લાભાર્થીઓ સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓના લાભ માટેની ગેરંટી લઈને દેશ રાજ્યના ખૂણે ખૂણે પહોંચીને લાભાર્થીઓના આત્મવિશ્વાસ વધારી રહી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જનસુખાકારી, નાગરિક કેન્દ્રીય સુવિધા અને આરોગ્ય સેવાના લાભો પણ લોકોને ઘેર બેઠા પહોંચાડે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દેશના અમૃતકાળમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા આત્મનિર્ભર અને વિકસિત ભારતનો મંત્ર આપ્યો છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસોથી આજે એ દિશામાં ભારતની અર્થવ્યવસ્થા વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે. નવ વર્ષ પહેલા આપણે દસમા સ્થાને હતા, તેમાંથી હવે પાંચમા ક્રમે આવી ગયા છીએ. દેશની આ વિકાસ યાત્રામાં નાના વેપારીઓ પણ મોટી ભૂમિકા ભજવી છે. મોદીજીના નેતૃત્વમાં ત્રીજી ટર્મમાં ભારતને ત્રીજી મોટી અર્થવ્યવસ્થા બનશે એમાં કોઈ બે મત નથી. આ માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈને ત્રીજી વાર આપણે બધા સાથે મળીને વડાપ્રધાન પદનું સુકાન સોંપવાનો આપણે સૌ સાથે મળીને આજે સંકલ્પ કરીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. આપશ્રીનો હૃદય ઉર્મિથી આભાર આપશ્રીના ઓજપૂર્ણ અને માહિતીસભર માર્ગદર્શન માટે. ફરી એકવાર ઋણ સ્વીકાર અને આભાર વ્યક્ત કરીએ છીએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ.
વટપ્રદ નગરી, અસ્મિતા ધારક સુસંસ્કૃત વડોદરા નગરીના આંગણે આપના આગમન બદલ માનનીય મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લા, શ્રીમતી પિંકીબેન, માનનીય મેયરશ્રી, મુખ્ય અતિથિ રંજનબેન ભટ્ટ, અતિથિ વિશેષ પદે ઉપસ્થિત તમામ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને વિવિધ પદાધિકારશ્રીઓનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આજના આ વડોદરા મહાનગરપાલિકા પીએમ સ્વનિધિ અંતર્ગત શેરી ફેરિયાઓ માટેના સ્નેહમિલન ઉત્સવ સમારોહમાં અને વિનંતી કરીશ શેરી ફેરિયાઓ સાથે ભોજન માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને મંચ પરના મહાનુભાવશ્રીઓ પધારશે અને સંગઠન હોદ્દેદારશ્રીઓને પધારવા પણ નમ્ર વિનંતી. તમામ લાભાર્થીઓ માટે અને જે પણ ફેરિયાઓ ઉપસ્થિત છે, જે પણ શ્રમિકો ઉપસ્થિત છે, આ તમામ માટે પણ ભોજનની વ્યવસ્થા કરવામાં આવી છે. આપ સૌ શાંતિ જાળવશો એવી નમ્ર વિનંતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેઓની પ્રેરક મંગલ ઉપસ્થિતિ, આપકે આને સે હૃદય કમલ હમારા ખિલ ગયા.